દિલ્હી વાલા ચાટ વાલે ની યાદી કેમ નથી બનતા આ દિલ્હી વાલા ચાટ વાલે ની યાદી ક્યાં ક્યાં હાજર છે ઉભા રહો ગાડી ઉભી રાખો ગાડી ઉભી રાખો ગાડી ઉભી રાખો ગાડી ઉભી રાખો આવું છું હમણાં કેમ ગાડી છે ઉબર ઓવર અરે સ્લીપ છે કે નહીં એની મેટર છે પાર્કિંગ વાળા ને મેટર તમે પાર્કિંગ માંથી કેમ ભરે પાર્કિંગ નથી આપેલું ક્યાં જે જગ્યા પર ગાડી પાર્કિંગ નથી ત્યાં બોર્ડ મારેલું છે સ્લીપ હોય ને અરે પણ એ એ સ્લીપ તો પેલો પાર્કિંગ વાળો માંગ તમારે શું છે ના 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 ઉભર ઉભર પેન્ડ પાર્ક છે એસએમસી નું ત્યાંથી ગાડી તમે કેમ ઉઠાવો કેમ મારેલું છે પણ તમે શું કામ ક્યાં નહીં ભર્યું અરે એસ નું એસ એમજીનું બોર્ડ મારેલું છે પેન્ટ બાર્ક નું ત્યાંથી તમે ગાડી કેમ ભરો છો એ સ્લીપ છે કે નહીં એ ડઝન્ટ મેટર ક્યાં પાર્કિંગ છે ત્યાંથી શું કામ ભર્યું ચાલો ઓભાર ઊભારો પેલો પહેલવાન ચોલે ચણાવાળો છે

અડધા રોડ ઉપર ગાડીઓ પાર્ક કરેલી કોણ આવો હું તમને બતાવું ચાલો કેટલી ગાડીઓ રોડ ઉપર છે કેમ નથી ભરતા પેટ બાગ કેમ ભરેલી લીધી પેલા પેલા છોલે ભટુરા પાસે છે એમ નહીં પેલા તો દુકાન આગળ વીસ ગાડી પડી એ નથી ભરતા ને આજુબાજુ અંદર પડી ભરો છો કોણ કોઈ નથી હાજર ના ના ભાઈ તમે શું કરજો તો લાવ્યા શું કામ આપી દેવ એટલે પાર્કિંગ માંથી શું કામ ભરવાની પાર્કિંગ માંથી શું કામ ભરવાની ગાડી પાર્કિંગ માંથી બોર્ડ મારેલું છે બોર્ડ મારેલું છે લાવો જોઈએ ચાલો ઉભર ભાઈ ગાડી ઉભી રાખ હોય ગાડી ઉભી રાખ ગાડી ઉભી રાખ પેન્ટ પાર્ક માંથી ગાડી સુકામ ભરી નહી તો એ સ્લીપ છે કે નવાનું પેન્ટ પાર્ક છે ઉભારો તમે જે પેલો છોલે ભટોરા વાળો છે એની આગળ વીસ ગાડી પડેલી છે એ નથી બધા એની બાજુ માંથી કોઈ આજે બધી ગાડી એમ જ પડી ગઈ અત્યારે જોઈએ ચલો હા ચલો ચલો હું આવું છું

પાર્કિંગ માંથી લઉાવી છે અરે સ્લીપ સાંભળો પેન્ટ પાર્કિંગ નો એરિયો તમને ખબર છે એમાં સ્લીપ કે નહીં તમારે જોવાનું છે નહીં એમાં તમારે જોવાનું છે એની પાસે સ્લીપ છે કે નહીં તમારે જોવાનું છે ચલો આવું છું ચલો બિપિનભાઈ ભાગો છો કેમ તમે ત્યાંથી તમે ત્યાં સ્થળ ઉપર જોવા આવ્યા હતા ભાગી કેમ ગયા તમે સ્થળ ઉપર જોવા આવ્યા હતા ભાગી કેમ ગયા પેલા ભાઈ ની ગાડી પેન્ટ પાર્કિંગ માં ઉઠાવી આપડે સ્થળ જોવા જવાનું હતું ભાગી કેમ ગયા તમે ભાઈ ની ગાડી તમે પેન્ટ પાર્ક માંથી ઉઠાવી પણ તમે એ હું કહો એટલે ભરાવાની એવું થોડું છે તમારે રોજે ભરવાની હોય પણ આપડે પેલા ની ગાડી તમે ખોટી ટોઈંગ કરી હતી એ સ્થળ જોવા માટે ગયા હતા ભાગી કેમ ગયા ઉભા નઈ રહ્યા તમે પેન્ટ પાર્કિંગ માંથી ગાડી ભરી એ પણ તમે આપડે જોવા જવાનું હતું ભાગી કેમ ગયા તમે તમે ગાડી ની અંદર નીકળી ગયા ઉભા ક્યાં રહ્યા તો આપડે જોવા તો ગયા હતા ત્યાં તમે સ્થળ ઉપર મને શું કામ લઈ ગયા હતા તમે કીધું ને આલો જઈએ જોઈ આવીએ? ક્યાં આપડે જોયું પેલા ભાઈ ની ગાડી ક્યાં હતી સ્થળ ક્યાં જોયું આપડે જવાનું હતું ત્યાં સ્થળ જોવા જવાનું હતું ને ત્યાં કેમ તમે ભાગી ગયા તમે કેમ ભાગી ગયા તો સ્થળ જોવા મને લઈ ગયા ત્યાં હું તમે લેવા માટે આવ્યો હતો ના તો તમે કીધું ચાલુ જઈએ જોઈ લઈએ કેમ ભાગી ગયા તમે

ફોટો મારો લાવો તમે હા બોલાવો હા બોલાવો ના મગજ મારી નઈ પેન્ટ પાર્કિંગ માંથી ગાડી કેમ છો ગાડી તમે કેમ નથી જોવા સ્લીપ છે કે નહીં માં ગાડી હતી સ્લીપ માંગવાનો નથી કેમ એ હું નો કોર્પોરેટર છું હું છું પૂછવાનું તમારે પાર્કિંગ માંથી ભરવાનો કયો છે ગાડી પાર્કિંગ નથી ત્યાં બોર્ડ મારેલું છે ચાલો બતાવું છે એસએમસી નું પેન્ટ પાર્ક નું બોર્ડ મારેલું છે તમે કેમ જોવાની ભાગી કેમ તમે ઉતરે જ નહીં ગાડી માંથી છે પણ ગાડી તો પેલા ની ખોટી સુકામ ભરી તો તમે સ્થળ જોવા આવું જોઈએ બતાવું કેમ નહી આવ્યા છે તમે આવ્યા તમને બતાવે જ ને સ્થળ ઉપર આવે તો સ્થળ ઉપર આવે તો બતાવે જ ને સુકાને ત્યાં લઈ ગયા તમે ચાલો સ્થળ ઉપર જોઈ લઈએ તો ત્યાંથી સ્થળ ઉપર તો નીચે ઉતરે ભાગી ગયા ગાડી લઈને અહીંથી શું ગયા તા ચાલો આપડે જોઈ પેલા ભાઈ ની ગાડી એને પેન્ટ પાર્કિંગ માંથી ભરી ત્યાં એસએમસી નું બોર્ડ મારેલું છે કોને

પાર્કિંગ માંથી ભરી લીધી પણ તમે ચાલો નું સ્થળ બતાવું ને તમને મેં કીધું તું તમે સ્થળ જોવાની ભાગી ગયા આવું કેમ કરો છો આવું કેમ કરો છો તમે સ્થળ જોવા શું કામ મને લઈ ગયા ત્યાં તમે શું તમને તમે મને કીધું કે ચાલો સ્થળ બતાવો તમને સ્થળ બતાવવા લઈ જાય ની ગાડી પેન્ટ પાર્કિંગ તો તમે નીચે તો બતાવું ને નીચે તમારે કેમ નથી ઉતરવું તમે જનતા ના નોકર છો તમે કઈ સાઈડ નથી થઈ ગયા જનતા ના પૈસા તમે નોકરી કરો છો મફત મફત જનતા તમને ટેક્સ આપે છે એની ગાડી ખોટી ડ્રોઈંગ નહીં કરવાની કરી દેજો વાંધો નહીં અરે સ્લીપ હોય કે નહીં એનિમેટર છે એની ગાડી પેન્ટ પાર્કિંગ માં હતી એની ગાડી પેન્ટ પાર્કિંગ માં હતી આ લો બોલાઈ લો હું પર્પલ છું જનતા નો સેવક છું એટલે તમે ખોટી ગાડી શું કામ ભરી લેતો અરે સ્લીપ તો તમારે ક્યાં જવાનું છે ગાડી પેન્ટ પાર્કિંગ હોય તમે બધા ની સ્લીપો પસવા જાવ છો તમે બધા ની સ્લીપો પસવા જાવ છો